નીંદર ઘડવા માંડી લે. આણે હે ને ઈતીડી હતી હતી મેં હે ને હજીએથી કાતરે નાખી તો તે તો નીંદર કરવા માંડી. એ ગંડવી બીજી ભાઈ છે ને મજા આવે ગઈ ને, લાંબી હેતર થઈને હુએ ગઈ. એ નાખોડા ઘડવાનું બંધ કરીને ઊભી થાય. કાં તો ભૂંડીની નહોતી લાગતી, ત્યાં માથા લઈને બેઠી. આ જાતા તારો મોં એ આ એકી જો ગાય આ દસ દી પગાર આવે તો ખાણ વાળા લઈ લે અમારા પાસેથી રૂપિયા. તો ગાઈસ વાગ્યા હટાણે અટાણે મારે બ્રશ કરવાનું કામ ચાલુ છે. હજુ હે ને મને આ મોરી મોરી દેખાતી હતી એટલે મિયાણી હે ને ઢારિયામાં જ બાંધી હતી. આ હતકમાં મણી ગઈ અટાણમાં કઈ કાંઈ ના બાંધી, કઈ મણી હાજી મોરી લાગતી હતી ને પછી ઢારિયામાં બાંધી દીધી. પોદરન તો કમ્પ્લીટ કરે, હાજી કમ્પ્લીટ ડોવા દીધું હતું, પણ થોડીક મોરી મોરી લાગતી હતી. તો હાલો ગાઈસ, હતક મને હાથનો કડક ચા પીવા. કડક બનાવ્યો કે મોરો બનાવ્યો?
કડક.
હે ને આજ છે ને ખાતર કાઢવાનો છે બપોર પછી, પ્લાન છે એવો, પણ કંઈ નક્કી ન હોય કે હે ને જેસીબી વાળો લોડર વાળો નવી રહી છે એ પ્રમાણે.
કાઢે તાર હાસુ મન તને.
અને હે ને તબિયત થોડીક મોરા ઢીલી છે, બહુ કંઈ વાંધો નથી. અમારી દોવા દીધું, હાજી દોવા દીધું તો અટાણે ભૂકો તો ખાતો હોય કે ન ખાતો હોય, ખાતો ભાંગ્યા તૂટ્યો, પણ એમ બહુ વાંધો નથી, પેટમાં થોડીક ગડબડ છે. તો હે ને આને માથે આજ કાઢવાનો છે ખાતર. તો કોક કોક કૂસો હે ને જો આ મકાઈના પાંદડાને લગાવ, તગારામાં સાણ ન પડે ને તો ડોહિયો હેઠ નાખે, એટલે એ છે ને એ થોડો થોડો હે એ કોક કોક છે એ કાઢેલા ને તો ખેતરમાં ન જાય. તો આ લઈ લીધો ખપારો, ખપારાથી આગળ ભેરું કરી લઈએ. ને પછી હે ને આ બોરડીની કાપી નાખવાની છે, વિધિ કરવાની છે. તો કે સૈતર મહિનો આવ્યો તો એ બોરડીઓ કાપી નાખાય. નતા હાથીને પડ્યો હતી ઉથમાં. અને હે ને ઓલા પાના કાઢવાના નરિયા તે રણીએ ઉથમી કરે ને નાખે જ હે ને પેલા આ કરલા ને પછી બોરડીઓ કાપા.
આમાંથી કુસો કાઢીને આ ઓગીટ ફેરો નાખી દઈએ ને તો એ સુમાહામાં હે ને, એટલે સુમાહા હાટું હે ને ઓગીટ રાખવી પડે, કે માખીયું લાગે ને તે ધવાડો કરવો હોય એટલે આ ઓગીટ હોય ને તો ધવાડો કરવાની મજા આવે. તો હાલો આમાં છે ને કાઢેલા. નીંદર ઘડવા માંડી લે. આણે હે ને ઈતળી હતી હતી મેં હે ને હજીએથી કાતરે નાખી તો તે તો નીંદર કરવા માંડી. એ ગંડવી બીજી ભાઈ છે ને મજા આવે ગઈ ને, લાંબી હેતર થઈને હુવે ગઈ. એ નાખોડા ઘડવાનું બંધ કરીને ઊભી થાય, ઊભી થા, મારે કામ ને થાય ને તો નીંદર કરી લીધી. હા છે બે આ ઈતળિયું કાંથી થઈ. આ મેટના ઢગલા પીડ્યા ને, જબ આ પીડ્યો લોહીઓ પીડ્યો ને એ આ મેટ આખી લે નાખવા હાટું રાખીને ઈ હક નથી દેતી મેટ મોરવાણના થાય પછી. કહીશ તો આજ મને લાગે કે આ લુહારાવાળી ભીંસ છે ને હીટમાં આવી. તો આપણી જે આપણી આ મેના દિવાળી જે પાડે ફેરવ્યું ને એ જ પાડે આપણે આણી ફેરવવાની થાય, આપણે આણી પાડી રાખવાની થતી નેત, એટલે એ જ પાડે ફેરવવાની થાય. એટલે આપણે છે ને આપણે ત્યાં જવાનું છે આને લઈને. ને મેનાનો ડૉક્ટરને ફોન કરી દીધો કે આજ થોડીક મોરબ જેવું છે એટલે જરાક તમે પૂગાવજો બપોર પછી. પેટની ગમે એ પણ તકલીફ છે, અહીં ખાય પીએ કંઈ વાંધો ને, ઓગાર થોડો થોડો વારે પણ થોડીક નબળાઈ છે, આ ડોકમાં ખોજો આવેલો હોય એટલે કંઈક પણ આમાં તકલીફ છે. લે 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 કૂતરી કેવા મને આંબરા પાક્યા લાવ એક હતા બે મણે. હે ઢેબી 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 બે કસો ખાલી મોં ખાટું કરું લાય બસ એટલા લાય. ઢેબી ઢેબી. હા બખાઈ નથી પાકી.
મિત્રો, આપણે હે ને આ એક બોરડી હોરે નાખી, જો ફરતા ફરતા નાખી દીધા. હે ને બપોરે હે ને આ બધાય ભેરા કરે ને એક ઠેકાણે ઢગલો કરે, પછી હરગાવાનું રહે. ને હજુ ઓલી કરવાની બોરડી છે ને એ કાપવાની છે, પણ એ પછી કાપી. આજ તો લાઈટીને ઢોર મરે રહી, પંખાય નહીં, ધમારવાનું નહીં, બધું હફે હેજ હફે ઢોર. ભીહું તો બેઠી નથી, નકર ભીહું બેસી જાય. લાઇટ ને ના લાસા. હારો ડેલો બેલો પગ કરી દઈએ ને ઓલી બોવડી પછી કાપીએ. ખીણી હક ને બોલો જતા કામ છે. હમ હમ આગળ કામ કરતો તો માખીનું કામ કરવું છે, માખીનું હક ને. તો ગાઈઝ, ખારિયું હે ને, સણા હોય ને સણા, આપણે જે સણાનો ભૂકો હોય ને એને અમે ખારિયું. તો ને અટાણે લગભગ થઈ ગયો એક ને આગળ બપોર પછી બે વાગે હે ને ખાણ ભરવા જાઉં.
એટલે અમે ફોન જોતા હતા, આપણી ફોન જોતા હતા.
હમ એટલે એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે ખારિયું ખાઈ બહુ કહેવાય. ભાઈ, અમારે ત્યાં ખારિયું ખાવા હાટું મરે એકદમ, કે આ બારેતનું ખારિયું હોય, આ પિત્તનું ન હોય. બ્લોક કે સવારનો ચાલુ છે ને એવું કામ રામ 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 કીધા કીધ છે. હા ને ખારિયા હે ને પિત્ત ન આવે ને એ ખારિયું ન ખાય, બારેતનું હોય ને તો ખાઈ જાય. અમારા ઘેડમાં હે ને એકી પાણી નહીં કાઢવાનું, રામ મોહિમ હોય. હવે સણા વાવેવાના, ગુંદરી વાવેવાની ને પછી વાટવા જવાનું, દવા એકાદી બે ફેરી છાંટવાનું. એટલે આ છે ને સણાનું જે ભૂકો હોય ને એ હા ઓર્ગેનિક જ હોય. એકથી બે છંટકાવ દવાના થાય, ઝાઝા છંટકાવ દવાના ન થાય એમાં. એટલે એ સણમણ ન થાય. એટલે ખારિયું અમારે ત્યાં ખાવા હાટું મરે ભીહું. આગળ અમે તો નાખતા ને, પણ નાખીએ એટલે પાણી જાણી કી પીએ, ગરવાળું પાણી પીએ ને એવું પાણી એ એવી રીતે પાણી પાણીને જે પીએ જાય. એટલે ભાઈની કોમેન્ટ હતી, તમારે જો કદાચ પિત્તનું હોય તો ન પણ ખાય, પાણી વારી લોય બે ત્રણ પાંચ પાણી કાઢી લોય તો ન ખાય. અમે એ ન લઈએ, એ સસ્તું આવે, આ થોડુંક મોંઘું આવે, પણ આ ખાઈ જાય. સુમાહામાં તો બહુ ખાય, કે એલિયોન થાય ને એટલે બહુ ખાય. મારે હર્ષદભાઈ ભણીને ભાગી આવ્યા ને જો દખતો ના પડ્યું મારે ટેકે.
તમારી તો થોડી.
એટલે ભીહુન તમે વહેલી તમારે નાખી હતી એક વાગ્યા ટુકડી, જો અટાણે તો ના એકદમ કમ્પ્લીટ થઈને બેસી ગયું. તો પછી ખાતર પેલા છે ને અટાણું ખાણ ભરેવા, નકર પછી ખાતર કાઢ્યું ને તો પછી ખાણ ભરવા જવાનું મેળ નહીં આવે, કે ઉડાડવાનું તો મજો જડિયા ઠીક છે, નકર પછી અહીંથી ઉડાડવું પડે. એટલે હાલો એવી આપણે કામ કરવાનું છે, ખાણું કા રિક્ષા કાઢે ને ભરેવી. તો હે ને આપણે હવારી હે ને આ ખાડું કોક કોક પડી ગયું ને તે પાણી કરે ને સીધે ખાડું આ બધી હે ને બુરે દીધી. પછી બપોરે ભીહું તમારે ને ત્યારે આખી ખાડું પલાર દીધી, તે હાંસ થાય ને પાંચ વાગીએ ને તો આખું સુકાઈ જાય.
ઓ બાપા, ડેલો ખોલ નાખ્યો તા, હું રિક્ષા કાઢા. આપણી કાઢી આપણી રિક્ષા. ફોર્સ યાર, લક્ષ મહાલક્ષ્મી. બે એક જ દુકાન છે તમારી? ગાય આ દસ દી પગાર આવે તો ખાણ વાળા લઈ લે અમારા પાસેથી રૂપિયા. જો આ ગણે એને ખાલી આંગીરી રાખી ગયો પોદરા અમારા ઉપર. આપણે રિક્ષા તો હા પડે માધુપુર ની અંદર હરિકૃષ્ણ દુકાનનું નામ છે ને ભાઈ તમારું? હા, તો ખાણ ભરવાનું છે, હાલો ભર લઈએ. કાં તો ભૂંડીની નહોતી લાગતી, તે માથા લઈને બેઠી. આ જાતા તારું મોં એ આ એકી જો જા એકી ભી હોય ને જ માથા લીધા કે ને કઈ બોલાવ્યું ઈવે ઈવા ખીલા હે, પણ આ એક જ ભૂંડીની નહોતી લાગતી હતી કે હું દેખાડે જાય કે મારામાં પાવર છે, ગેંગ લીડર હાંઢડી. આ હું ખાડું બુરા ને તમને મજા આવે માથા લેવાની. ને આ એક એવી છે, આ તા બેહે ગયું નિરાતનું. ચાલો એ છે ને દોવાનું ને આજ તો હે ને ગજબનું મોડું થઈ ગયું. માથું પહેરી ગયો ને પાછું ખાણ ભર્યો ને ખાણ ભરવામાં વાર લાગે, એટલે આજ ગજબનું મોડું થઈ ગયું. દોવાનું મોડું થઈ ગયું ને આ પાડીની મોરપ થઈ ગઈ હમકા જેવી. તો હાલો હે ને ઝડપ ઝડપથી દોવા માંડીએ અને કાલે નવા બ્લોગમાં મળ્યા. આજે આ બ્લોગ આપણે આ એન્ડ કરીએ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, આગળ આગળ શેર કરજો આપણા જો બ્લોગ ગમતા હોય તો, ને કોમેન્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં, કોમેન્ટ કરી દીજો.